નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. Rotary club of wall city રવિવારે ડોસાભાઈ ધર્મશાળામાં મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજી રહી છે. રક્તદાન કરવા અપીલ કરાઈ. Rotary club of wall city આયોજિત અને મધુબેન અનિલભાઈ શાહના સહયોગથી રોટેરિયન અંકિત શાહના સ્મરણાર્થે ભુજમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે. લોહી બનાવવા માટે કોઈ લેબોરેટરી નથી. કુદરતે બનાવેલ લોહી જ મનુષ્યની જિંદગી બચાવે છે. તેથી મનુષ્યની જિંદગી બચાવવા રક્તદાન કરવું જરૂરી છે. કોઈ પણ વ્યક્તિ પુખ્ત વયની હોય અને તંદુરસ્ત હોય તે લોહીનું દાન કરી શકે છે. ભુજમાં રવિવારે વીસ જુલાઈના ડોસાભાઈ ધર્મશાળામાં પ્રથમ માળે યોજાનારા રક્ત કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાન કરવા લોકો આવે તે માટે આયોજકોએ અપીલ કરી છે.
મારું નામ હર્ષદ ભિંડે, President, Rotary Club of Bhuj Walled City. અ, હમણાં એક અ, મહિના દિવસ પહેલા અમારા એક અ, હૃદયસ્થ મેમ્બર અંકિત અનિલભાઈ શાહનું અચાનક અવસાન થયું. તેને શ્રદ્ધાંજલિ રૂપે અમે rotary club of Bhuj wall city દ્વારા એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ, જે તારીખ વીસ સાત બે હજાર પચીસ રવિવારે અ, ડોસાભાઈ અ, લાલચંદ થાવર જૈન મહાજનવાડીના પ્રથમ માળે એ કેમ્પનું અમે આયોજન કર- કરવા જઈ રહ્યા છીએ ને તમારા માધ્યમથી અ, ભુજની સર્વે જનતાને અ, અત્રેથી રક્તદાન કરી અને આ કેમ્પમાં સહયોગી થાય એવી અહીંથી તમારા માધ્યમથી અપીલ કરું છું.
હું દર્શન ઠક્કર, Secretary, Rotary Club of Bhuj Walled City. હું જાહેર જનતાને અ, અપીલ કરું છું કે બ્લડ ખૂબ જ જીવન જરૂરી વસ્તુ છે અને બ્લડ એક એવી વસ્તુ છે કે જેની ક્યાં, કયા સમયે અને ક્યારે જરૂર પડશે એ કાંઈ નક્કી નથી. તો મારી નમ્ર અપીલ છે કે જો તમને ત્રણ મહિના થઈ ગયા હોય તો તમે દર નેવું દિવસ પછી તમે બ્લડ ફરીથી આપી શકો છો. તો મારી નમ્ર અપીલ છે કે તમે ડોસાભાઈ ધર્મશાળામાં અમે જે આ મોટો મેગા બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે વીસ સાત પચીસના સવારે આઠથી બપોરના બે વાગ્યા સુધી, તો તમને પધારવા માટે, આવવા માટે એક નમ્ર અપીલ કરું છું અને નમ્ર નમ્ર અરજી કરું છું તમને.
Lakhamsinh Bhanushali, Project Chairman, Rotary Club Bhuj Walled City. Blood donation mega blood donation camp આગામી તારીખ વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સવારે આઠથી બે ડોસાભાઈ ધર્મશાળા પ્રથમ માળે મેગા બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવેલ છે. એ બ્લડ ડોનેશન તમામ કચ્છના માતાઓ, બહેનો અને વડીલો અને ભાઈઓ, જેઓ પણ જેઓની ઉંમર અઢારથી પંચાવન વર્ષની હોય અને જો એ પોતે બ્લડ આપી શકતા હોય તો સો ટકા અમારા કેમ્પમાં આવી બ્લડ આપી આ રાષ્ટ્રનું સેવાનું કાર્ય કરવા માટે હું rotary club Bhuj wall city તરફથી હું જાહેર અપીલ કરું છું.
આમ રક્તદાન માટે વધુને વધુ લોકો આગળ આવે તો મનુષ્યની જિંદગી બચાવવા મદદ મળશે.
Of Kutch. Powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે અઢાર જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.